નેવું, છસો, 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 હાલ બીજો ફેર, છસો, છસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, પચીસ, છસો ને પચીસ, છસો ને પચીસ, છસો ને પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પચાસ, છસો ને પચાસ, સો પચાસમાં ચાલુ ભાઈ.
છસો ને પચાસ રૂપિયા જુવાર નો દાણો.
પાંચસો ને દસ, દસ,
સમીર આ લખ્યો સમીર.
પાંચસો ને દસ,
હા.
પાંચસો ને દસ, દસ, હલભાઈ, પાંચસો ને દસ કોઈનું મન છે ભાઈ?
થઈ ગયા જો
દસ, અગિયાર, બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પાંચસો ને ચોવીસ, પાંચસો ચોવીસ, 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 છવ્વીસ, સત્તાવીસ, અઠ્ઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, બત્રીસ, પાંચસો ને બત્રીસમાં ચેતનભાઈ કઈના.
પાંચસો ને બત્રીસ રૂપિયા ઘઉં.
પંચાસી, નેવું, પંચાણું, ત્રણસો પાંચ, દસ, પંદર, વીસ, ત્રણસો વીસ, પચીસ, ત્રીસ, ત્રણસો ને ત્રીસ, ત્રણસો ને પચીસ રૂપિયામાં ચિરાગ. ત્રણસો ને પચીસ, ત્રણસો રૂપિયા, ત્રણસો, ત્રણસો, ત્રણસો પચીસ, પચાસ,
ત્રણસો ને પચીસ રૂપિયા બાજરો.
ત્રણસો ને પિચોતેર, ત્રણ ને પિચોતેર, પિચોતેર, જોઈ લેજો ભાઈ, જેવા ઘઉં છે એવા. ત્રણ ને પિચોતેર, ત્રણ ને પિચોતેર, ત્રણ ને પિચોતેર, ચારસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સાઠ, ચારસો ને સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, ચાર ને પિચોતેર, પિચોતેર, ચારસો ને પિચોતેર માં આપેટી બંસરી. પાંચસો રૂપિયા, પાંચસો, પાંચસો, પાંચસો ને તેર, પાંચસો ને તેર, એને લખવું પાંચસો ને તેર, ચાર ને ત્રાણું, ચારસો ને ત્રાણું મારા, ચારસો ને ત્રાણું નથી, ચારસો ને પિચોતેર, ચાર પચાસ, ચાર પચાસમાં પંચાવન, પંચાવન, ચાર ને પંચાવન માં ભાઈ તું નેનિયા રે ભાઈ.
ચારસો ને પિચોતેર રૂપિયા ઘઉં. ચારસો ને પંચાવન રૂપિયા ઘઉં.
રૂપિયા, અગિયારસો, અગિયારસો, અગિયાર હજાર રૂપિયો, હજાર કેનો લખવો? એક હજાર, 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 હજાર મૂર્તિનો કે કોઈનો? હજાર, હજાર, હજાર. અલભાઈ મુડિયા, શું કરવાનું છે? નવસો રૂપિયા, આઠસો રૂપિયા, પચીસ, પચાસ, પિચોતેર, નવસો પચીસ, પચાસ, નવસો ને પચાસ. હજી તું છૂટો. પંચાવન, સાઠ, સિત્તેર, એસી, નવ એસી, નવ એસી માં લખભાઈ ભગવતી પ્રોવિઝન.
નવસો ને એંસી રૂપિયા અડદ.
તેરસો રૂપિયા, ચાલીસ, પચાસ, અગિયારસો, દસ, વીસ, ત્રીસ, બારસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, તેરસો, દસ, વીસ, ત્રીસ, ચૌદસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, ચૌદસો ને સિત્તેર, એસી, નેવું, પંદરસો, પંદરસો પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, પંદરસો ને સાઠ, પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિચાસી, નેવું, પંચાણું, સોળસો પાંચ, દસ, સોળસો ને દસ, સોળસો ને દસમાં લખભાઈ લક્ષ્મી.
સોળસો ને દસ રૂપિયા મગ.
આઠસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો સાઠ, એંસી, એંસી, બ્યાસી, ચોરાસી, છ્યાસી, અઠ્યાસી, નેવું, નેવું, બાણું, ચોરાણું, છન્નું, અઠ્ઠાણું, પાંચસો, પાંચસો. હાલો ભાઈ, કોને લખો? પાંચસો રૂપિયા હો. રાધે લઈ જાઓ, પાંચસો માં લખભાઈ માધવ. એક
પાંચસો રૂપિયા ઘઉં.
છને પચાસ, છને પચાસ, છને પચાસ, છસો રૂપિયા, પાંચસો ને પચાસ, સાઠ, પાંસઠ, સિત્તેર, એંસી, નેવું, છસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, છસો ત્રીસ, છસો ને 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 ત્રીસ.
છસો ને ત્રીસ રૂપિયા જુવાર નો દાણો.
ઓલ પચાસ, ઓલ પચાસમાં પટેલ. આ એક છસો રૂપિયા.
સોળસો ને પચાસ રૂપિયા તલ.
પાંચસો રૂપિયા, નેવું, પંચાણું, અરે અગિયારસો, અગિયારસો,
આ નીકળી કેનામાં હે? ભીખુભાઈ પૂછો, ભીખુભાઈ
પાંચ,
ભૂસાભાઈ માં ભીખુભાઈ આપલામાં હે? ભીખુભાઈ આપલામાં હે?
પાંચ થયા, અગિયારસો ને પાંચ, દસ, પંદર, વીસ, તમે છૂટા, વીસ, હજી તમે છૂટા હો.
આ તો જો તમારા ગાલ જેવા ધાન્ય છે.
અગિયારસો ને વીસ,
ના આવે.
પચીસ, પચીસ, ધનુભાઈ,
હાલો ભાઈ, માલમાં ગેરંટી ના ગમે ઈ મારું.
ત્રીસ, અરે ત્રીસ રૂપિયા બદલા મૂકી દે તું આ.
મેલી દઈને હવા ગયા તો માઈ જાય પછી. ભાઈ ના દે તો ના જાય.
ત્રીસ,
હવે એને ગાલ જેવું ના કેતો જલુભાઈ ને.
ત્રીસ, હવ હવ લાકડા જેવા કાકા, ત્રીસ, પેલા જેવો હે
છે પેલા જેવો. ઐશ્વર્યા રાય આવી ને બજારમાં, ઐશ્વર્યા રાય.
ભાઈ, ત્રીસ ગયા કાકા. નહીં, અગિયારસો ને ત્રીસ માં તો વિક્રમભાઈ છે, કઈ જાય ને
ને
અગિયારસો ને ત્રીસ રૂપિયા ચણા.
પચાસ ભાઈ છોલાવતો હતા.
હા ભાઈ, સાઠ, સિત્તેર, એસી, નેવું, હજાર, દસ, વીસ, ત્રીસ, હજાર ત્રીસ દઈ દઉં, પાંત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન. ભાઈ એ તમે આ ધ્યાન રાખો ને. સાઠ રૂપિયા, પાંસઠ રૂપિયા, હજાર પાંસઠ, સિત્તેર, એક હજાર સિત્તેર, પિચોતેર, હજાર પિચોતેર,
ના ના, નથી.
એક હજાર પિચોતેર. ગલુભાઈ
મારે હું મને ખબર ન પડે.
હાલો વિક્રમ શેઠ, હજાર પિચોતેર, એસી, પિચાસી,
હા, એવું નહીં આવે.
પિચાસી, ભલે, પિચાસી, નેવું, પંચાણું, અગિયારસો. નહીં દઈ દો એક હજાર પંચાણું માં ભાઈ, એક હજાર ને પંચાણું. હો લખો ભાઈ ચંદુભાઈ, થોડોક ફેર પડ્યો.
એક હજાર પંચાણું રૂપિયા ચણા, બે નંબર.
મારા તો કોઈ ના આવતું હોય તો એકવીસ, પાંચસો ને એકવીસ. હાલ ભાઈ, એકવીસ, આ ગુણિયાના લઈ લે જાય. બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સિત્તાવીસ, અઠાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ. હાલ ભાઈ, પાંચ ને તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, પાંચ ને સાડત્રીસ, પાંચ ને સાડત્રીસ, સાડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, પાંચ ને ચાલીસ રૂપિયામાં લખને ભાઈ રાધેકી બંસરી. હું એ તું શું કેસ ભાઈ કેવલ ને?
પાંચસો ને ચાલીસ રૂપિયા ઘઉં, એક નંબર.
સાઠ, પાંસઠ, સિત્તેર, એસી, નેવું, છસો, દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાતસો દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, પાંસઠ, સાતસો ને પાંસઠ, સાત ને પાંસઠ, સિત્તેર, પિચોતેર, એંસી, પિસ્તાલીસ, નેવું, પંચાણું, આઠસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, આઠસો ને સાઠ, પાંસઠ, સિત્તેર, એંસી, નેવું, નવસો, પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, નવસો ને પચીસ,
આવતી હોય ગાય વાળી આમાં
નવસો ને પચીસ,
ક્યાં ગયા ભાવેશ? ક્યાં ગયા?
નવસો ને પચીસ.
ભાવે.
ભાઈ, કેવલ એક નાખી દો. ત્રીસ, પાંત્રીસ, પિસ્તાલીસ,
ચાલી. લાલા બોલ.
પચાસ કરી દે, પંચાવન,
છેલ્લે છેલ્લે મારે હજી બંધ કરે પછી લેવું.
કેટલું થઈ ગયું હવે? હાલો, પછી બાપા, પછી અમારે છે.
સાઠ, પાંસઠ. હાલ ભાઈ, નવસો ને પાંસઠ, નવ ને પાંસઠ માં ભવનાથ.
નવસો પાંસઠ રૂપિયા સોરી.
બત્રીસો રૂપિયા, બત્રીસો, એકત્રીસો, એકત્રીસો.
હાલો ને એકત્રીસો મારા પાકા.
હલો, પચીસ, પચીસ, પચાસ, હાલ પચાસ થયા.
હા, વધવા પડે. વધવાનું કે
પિચોતેર, એકત્રીસ, પિચોતેર માં કેવલ લખી નાખું ને? ના, એકત્રીસ નહીં ને, એકત્રીસ પિચોતેર માં કેવલ.
નહીં નહીં.
એકત્રીસો ને પિચોતેર રૂપિયા જીરું.
હાલો ભાઈ, અને રવી નાખો.
વન વન વન.
બત્રીસો અહીં છે ભાઈ. હાલો પટેલ, હિરેન કેમ ગયો?
હમ
બત્રીસો થયા ભાઈ. હે,
ધીમો. આ પચી કર દે.
પચીસ, બત્રીસ, પચીસ,
આ પચાસ.
પચાસ, બત્રીસ પચાસ.
લેવું કેવલ? દસ સિગ્નલ તો આવે ધીમે ધીમે.
હવે બત્રીસ પચાસ નહીં, બત્રીસ પચાસ માં લખભાઈ પટેલ.
બત્રીસો ને પચાસ રૂપિયા જીરું.
હજાર નાથાના લખી નાખો. તેરસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો કેને લખો?
વીસ તો ના હોય એનો.
હજાર રૂપિયો, હજાર, હજાર, હજાર મારો, હજાર મારો. કેનામાં હે ભાઈ?
નખાઈ તો આવે.
આ જગા
હજાર થયો. દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, અગિયારસો, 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 દસ, વીસ, ત્રીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એસી, નેવું, બારસો, દસ, વીસ, ત્રીસ, બારસો ને ત્રીસ, ત્રીસ, હીરાલાલ, બારસો ને ત્રીસ, બારસો ને ત્રીસ માં લખભાઈ ચંદુભાઈ.
ના લાડે ને આ
બારસો ને ત્રીસ રૂપિયા ધાણા.
એકત્રીસ પચાસ
માન કે આ મૂળી નહીં હોય પ્રોબ્લેમ.
એકત્રીસ પચાસ નાખવાના તો હવે બીજું શું? હવે કોઈ ના પડે તો નાતો છે જ. પચાસ છે જ પટેલ, પિચોતેર, બત્રી હો. હવે હજી કાનભાઈ છે, હજી પચી આવ્યા. હલો પટેલ, બત્રી પચી હે પચી માં હે, બત્રી પચી માં કાનભાઈ.
બત્રીસો ને પચીસ રૂપિયા જીરું.
હવે ત્રણ હજાર પછી પાંચસો થઈ જાય હવે. પિચોતેર હવે નોંધ લેવાય ને હવે બત્રીસ પિચોતેર પટેલ.
નહીં હો.
ધાણા લેખા છે ભાઈ, પાંચસો રૂપિયા
હરીલાભાઈ
મારો પાંચ લે.
ક્યાં પડ્યા તો?
તેત્રી હો પચીસ યાદ તેત્રી પચીસ માં કાનભાઈ
તેત્રીસો ને પચીસ રૂપિયા જીરું, એક નંબર.
તેત્રી પચીસ કાનપા.
થઈ જાય પટેલ તો છત્રીસો હવે.
હા, આમે કોઈ હસ્યું નહીં, થઈ જાય.
એ કાના સાંભળ હું કે, સાંભળ હું કે.
હાલો, આ પાકા તો ગયા એટલે તેત્રી હો.
ત્રણ હજાર ત્રણ હજાર ત્રણ હજાર પચીસ પચાસ પિચોતેર એકત્રીસ પચીસ પચાસ પિચોતેર બત્રીસો પચીસ પચાસ પિચોતેર બત્રીસ પિચોતેર માં લગભાઈ કાનભાઈ.
ત્રણ બાકા, ત્રણ બાકા. નીતિનભાઈ અચ્છા ખલવે. હા, જગો.
બત્રીસો ને પિચોતેર રૂપિયા જીરું.
મતલબ કાનો શું કરે તું? પચીસ પચાસ પિચોતેર એક્સપ્લોરર એકત્રીસ પિચોતેર બત્રીસો પચીસ બત્રીસ પચીસ માં લખભાઈ કાનભાઈ.
સોરી ભાઈ, થઈ ગયો ને શું?
બત્રીસો ને પચીસ રૂપિયા જીરું.